હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રથમ સામાયિક પરીક્ષા 2024, ધો.12 ભૂગોળ, સમય 3 કલાક, કુલ ગુણ 100, તો એનું નવા માળખા પ્રમાણે વિદ્યાર્થી મિત્રો આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને વાર્ષિક પરીક્ષા તેમજ બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી વિડીયો નોટિફિકેશન દ્વારા મળી શકે. નોટિફિકેશન ઓન કરી દો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, જેથી તમને એમને પણ આવો સરસ મજાનો અભ્યાસનો લાભ મળે. તો વિભાગ એ, સાચો વિકલ્પ પસંદ કરીને લખો, દરેકનો એક ગુણ, એવા 20 પ્રશ્નો એટલે 20 ગુણ થશે. પેલું, નીચેનામાંથી કયું તત્વ પ્રાકૃતિક પર્યાવરણનું નથી? પરિવહન. સામાન્ય ભૂગોળ પુસ્તક કોણે લખ્યું છે? બર્નાડે વરેનિયસ. દેશમાં સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય કયું છે? કેરળ. વિશ્વમાં સૌથી વધુ બોલાતી ભાષા કઈ છે? ચાઇનીઝ મેન્ડોરિન. વિશ્વમાં ભારતીય ભાષા હિન્દીનું સ્થાન પાંચમું છે. મલેશિયાના કયા લોકો પ્રાથમિક પ્રવૃત્તિ કરે છે? સેમાંગ. હવે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ આવે છે કે સર, પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી તૈયારી કરવા માટેના જે પેપર સેટ હોય એ પેપર સેટ અમને જોતા હોય તો મળી જશે સોલ્યુશનવાળા? તો હા ભાઈ, મળી જશે. દ્વિતીય પરીક્ષા આવશે ત્યારે એના મળી જશે અને બોર્ડની પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ બી મળી જશે. ચાલો જુઓ, નવા માળખા મુજબ ધો.12 આર્ટ્સ પ્રથમ પરીક્ષાના IMP પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, કુલ 30 કરતાં પણ વધુ પ્રશ્નપત્રો, ગુજરાતી, ઇતિહાસ, ભૂગોળ, અર્થશાસ્ત્ર, તત્વજ્ઞાન, સમાજશાસ્ત્ર, ઇંગ્લિશ, મનોવિજ્ઞાન, આ સિવાય તમને હિન્દી અને સંસ્કૃતના પણ મળી જશે. Ved Digital Education નામની એપ્લિકેશનમાં તમને સ્વાધ્યાયની સમજૂતીના વિડીયો, PDF, બોર્ડની પરીક્ષાની તૈયારી માટે તમને અસાઇનમેન્ટ મળી જશે, બરાબર? પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી આવતી હોય તો એ ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને ડાઉનલોડ કરી ઓપન કરો. આ પેજ ખુલેમાં તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ OTP કરો, 4 આંકડાનો OTP નાખશો એટલે પેડ કોર્સમાં વિદ્યાર્થી મિત્રો જુદા જુદા તમને શું મળી જશે? પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં તમને પેપરો મળી જશે, 3થી 12માં 3થી 12 ધોરણના તમને વિડીયો મળશે, બરાબર? તો તમારું ધોરણ પસંદ કરી ગુજરાતી, ઇકોનોમિક્સના વિડીયો છે એ તમે જોઈ શકશો. ટૂંકમાં અહીંથી તમને ઘણી ખરી વસ્તુઓ આરામથી પ્રાપ્ત થઈ જશે. ચાલો, ત્યાર પછીનો પ્રશ્ન છે, વિશ્વમાં અસ્થાયી પશુપાલનના ક્ષેત્રો કેટલા છે? તો કે જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો એમાં 7. ત્યારબાદ ભારતમાં તમાકુનો પાક લાવનાર પ્રજા કોણ હતા? તો કે પોર્ટુગીઝો હતા. ત્યારબાદ આગળ વધીએ, સંદેશા વ્યવહારને ખૂબ સરળ બનાવનાર કોણ હતા?
કોણ બનાવનાર? ઇન્ટરનેટ. રેલવે સેવા કયા પ્રકારની પ્રવૃત્તિ છે? તૃતીયક. નીચેનામાંથી કયું શહેર માહિતી આધારિત અર્થવ્યવસ્થાનું મહત્વનું કેન્દ્ર છે? ન્યુયોર્ક. વિદ્યાર્થી મિત્રો, કોઈ જવાબમાં કદાચ કોઈ ભૂલ હોય, બરાબર, ટાઈપિંગ મિસ્ટેક કે આ તે કોઈ અન્ય કારણોસર ભૂલ હોય તો ચોક્કસથી કમેન્ટ કરજો સાચા જવાબ માટેની, બરાબર. તમારો જવાબ છે આપણે પિન કરીશું. ભાઈ બોલવામાં તો આવું કંઈ પણ થઈ શકતું હોય છે લખવામાં, ટાઈપિંગમાં, બરાબર. વિશ્વની સૌથી લાંબી પાઇપલાઇન કઈ છે? કોમેકોન. ટ્રાન્સ કેનેડિયન ધોરીમાર્ગ વેલ્ફરને કયા શહેર સાથે જોડે છે? સેન્ટ જન. વિશ્વમાં સૌપ્રથમ રેલવેની શરૂઆત કયા વર્ષમાં થઈ હતી? 1825માં. ભારતમાં પ્રથમ બોલતી શ્વેત શ્યામ હિન્દી ફિલ્મ કઈ હતી? આલમ આરા. ભારતમાં સૌપ્રથમ ફિલ્મ રાજા હરિશ્ચંદ્ર કઈ સાલમાં રજૂ થઈ હતી? 1927માં. ડ્રેઝિંગ એટલે શું? નદી તળમાંથી કાપ કાઢવાની પ્રક્રિયાને કહેવાય. સાર્કનું વડું મથક કયા શહેરમાં છે? કાઠમંડુ. નીચેનામાંથી સંરક્ષણ કેન્દ્ર કયું છે? દહેરાદૂન. નીચેનામાંથી કયું શહેર મહાનગર નથી? ભરૂચ. ચલો, વિભાગ બી SQ short question MCQ જોયા પછી એક બે વાક્યમાં જવાબ આપો, દરેકનો એક ગુણ, એટલે 10 પ્રશ્નો છે તો વિદ્યાર્થી મિત્રો 10 ગુણ છે. તો કયા સમયગાળાને સંશોધન યુગ કહેવાય છે? તો 15મી સદીના ઉત્તરાર્ધથી 18મી સદી સુધીના સમયગાળાને સંશોધન યુગ કહેવાય છે. નિશ્ચયવાદી વિચારધારા અને સંભવવાદી વિચારધારાનો સમન્વય કઈ વિચારધારામાં થાય છે? તો નિશ્ચયવાદી વિચારધારા દ્વારા નિશ્ચયવાદી વિચારધારા અને સંભવવાદી વિચારધારાનો સમન્વય થાય છે. કયા કયા રાજ્યોમાં શહેરી વસ્તીનું પ્રમાણ રાષ્ટ્રીય સરેરાશથી ઓછું છે? હિમાચલ પ્રદેશ, અસમ, બિહાર, ઉત્તરાખંડ, ત્રિપુરા, રાજસ્થાન વગેરે રાજ્યોમાં શહેરી વસ્તીનું પ્રમાણ રાષ્ટ્રીય સરેરાશથી ઓછું છે. માનવ વિકાસના માપનના ત્રણ નિર્દેશકો કયા કયા છે? સરેરાશ આયુષ્ય, શિક્ષણ સંપાદન અને જીવન ધોરણ. ખનિજની વ્યાખ્યા આપો. નિશ્ચિત અણુરચના, રાસાયણિક બંધારણ અને સમાન ગુણધર્મ ધરાવતા ઘન, પ્રવાહી કે વાયુમય પદાર્થોને ખનિજ કહે છે, જેના બે પ્રકાર, ધાત્વિક અને અધાત્વિક. તૃતીયક પ્રવૃત્તિ કોને કહે છે? તો માનવીને આપી શકાય તેવી સેવાઓને તૃતીયક પ્રવૃત્તિ કહે છે. સુથાર, રસોઈયા, વકીલ, શિક્ષક, અધ્યાપક વગેરે દ્વારા અપાતી સેવાઓ તૃતીયક પ્રવૃત્તિઓ છે. પરિવહન વ્યાખ્યા આપો. માનવી અને ચીજ વસ્તુઓની એક સ્થળેથી બીજા સ્થળે થતી હેરફેરને પરિવહન કહે છે. વ્યક્તિગત સંચાર તંત્રમાં કયા માધ્યમોનો સમાવેશ થાય છે? તો વ્યક્તિગત સંચાર તંત્રમાં ટેલિફોન, ફેક્સ, ઈમેલ, ટપાલ સેવા અને આંગળીયા સેવા વગેરેનો સમાવેશ થાય છે. આદિમ સમાજમાં વ્યાપારનું પ્રારંભિક સ્વરૂપ કઈ અવસ્થા હતી? તો વિનિમય વ્યવસ્થા. સાગર કાંઠે અગરિયાઓની વસાહત પ્રણાલી કયા પ્રકારની છે? ચક્રીય પ્રકારની.
ચલો વિભાગ સી, 17માંથી કોઈ પણ 13 પ્રશ્નોના જવાબ આપો, દરેકના 2 ગુણ, તો 26 ગુણ છે. વર્તનલક્ષી અભિગમ એટલે શું? વિદ્યાર્થી મિત્રો વિડીયો મોટો બનશે એટલે વિડીયો પોઝ કરીને લખી શકશો. માનવ કલ્યાણલક્ષી અભિગમ સમજાવો. ત્યાર પછી નવનિયતિવાદી વિચારધારાનો હેતુ સ્પષ્ટ કરો. ભારતના ભાષાકીય માળખાનો ખ્યાલ આપો. નદીના ખીણ પ્રદેશમાં વધુ વસ્તી હોય છે શા માટે? ખનન એટલે શું તેના પ્રકાર લખો. મોટા પાયાના ઉદ્યોગ ભારે ઉદ્યોગ કોને કહે છે? મનોરંજન સેવાઓ સમજાવો. પંચમ પ્રવૃત્તિ એટલે શું? ભારતમાં આવેલા રેલ માર્ગોના પ્રકારો જણાવો. 3, બ્રોડગેજ, મીટરગેજ અને નેરોગેજ. વિશ્વના ધોરીમાર્ગોના ફક્ત નામ આપો. સંચાર એટલે શું? વ્યક્તિગત સંચાર તંત્રના સાધનો લખો. દૂરદર્શન સૌથી વધુ અસરકારક સમૂહ માધ્યમ છે શા માટે? ભારતનો આંતરિક વેપાર એટલે શું? આગળ સરોવર બંદરના વિકાસ માટેની ભૌગોલિક અનુકૂળતાઓ જણાવી સરોવર બંદરના ઉદાહરણો આપો. વહીવટી કેન્દ્ર એટલે શું તેના ઉદાહરણો લખો. વસાહત એટલે શું? વસાહતોનું વર્ગીકરણ આપો. આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો વિભાગ ડી, 12 પ્રશ્નોમાંથી કોઈ પણ 8 પ્રશ્નોના તમારે શું કરવાના છે? સરસ મજાના પ્રશ્નોના જવાબ લખવાના છે. તો કેવી રીતે વિદ્યાર્થી મિત્રો લખશો? દરેકના પ્રશ્નના કેટલા ગુણ છે? તો કે 3 ગુણ છે. કેટલા ગુણ છે? તો કે 3 ગુણ. માનવ ભૂગોળના અભિગમોની તુલના કરો. જો અહીંયા નંબર છે ખોટા, ઓકે બરાબર. નિશ્ચયવાદ વિચારધારા ચર્ચો. વસ્તી ગીચતા પર અસર કરતા સામાજિક, ધાર્મિક અને રાજકીય પરિબળો છે એ જણાવો. ત્યાર પછી આગળ વિડીયો પોસ્ટ કરતું જવાનું, લખતું જવાનું. મોટા પાયાના ઉદ્યોગ, ભારે ઉદ્યોગ કોને કહે છે? વ્યાપારિક પશુપાલન વિશે ટૂંક નોંધ લખો. ઉચ્ચતરીય સેવાઓ જણાવો. બરાબર, વિડીયો પોસ્ટ કરતો જવાનું, લખતું જવાનું. સડક માર્ગ ખૂબ જ મહત્વનો માર્ગ છે, કારણ આપો. હવાઈ માર્ગનો વિકાસ જણાવો. ફિલ્મ ઉદ્યોગ વિશે વિસ્તૃત ચર્ચા કરો. ઇન્ટરનેટના કારણે દુનિયા નાની બની છે, સમજાવો. વિશિષ્ટ આર્થિક પ્રદેશ, સ્પેશિયલ ઇકોનોમિક ઝોન, સેજ એટલે શું? વ્યવસ્થિત સમજાવી દઈશું આપણે. શહેરીકરણની સમસ્યાઓ જણાવો. ચાલો વિભાગી 6 માંથી કોઈ પણ 4 પ્રશ્નોના જવાબ 5 ગુણ. માનવ ભૂગોળ અભ્યાસના અભિગમો જણાવી કોઈ એક અભિગમ વિશે માહિતી આપો. બરાબર, તો ઐતિહાસિક અભિગમ, ક્ષેત્રીય વિશ્લેષણ અભિગમ, પારિસ્થિતિકીય વિશ્લેષણ અભિગમ, વર્તનલક્ષી અભિગમ, માનવ કલ્યાણલક્ષી અભિગમ. રેડી? આ રીતે તમારે સમજાવવાનું છે.
તો માનવ કલ્યાણલક્ષી અભિગમ સમજાયું છે. માનવ વિકાસ એટલે શું, તેના માપન વિશે સમજૂતી આપો. વિડીયો પોસ્ટ કરતું જવાનું અને શું કરતું જવાનું વિદ્યાર્થી મિત્રો? લખતું જવાનું. ઉદ્યોગોનું વર્ગીકરણ સમજાવો. ગૃહ ઉદ્યોગ, લઘુ ઉદ્યોગ, મોટા પાયાના ઉદ્યોગ વગેરે. ઇન્ફોર્મેશન ટેકનોલોજી સમજાવો. તો ઇન્ફોર્મેશન ટેકનોલોજી સમજાવેલી છે. પરિવહનનો અર્થ સમજાવી વિશ્વના મુખ્ય સડક માર્ગો વિશે સમજાવો. તો વિશ્વના મુખ્ય સડક માર્ગો જણાવેલા છે. ટેલિવિઝન વિશે સવિસ્તર નોંધ લખો. તો ટેલિવિઝન વિશે નોંધ લખેલી છે. ક્લિયર? તો આ સાથે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો. બીજી વાત ખાસ વિદ્યાર્થી મિત્રો, તમને બીજી વાત કરી દઉં, તમારે જો 100 ગુણ છે ને તો 100માંથી 100 ગુણ પ્રાપ્ત થાય મેક્સિમમ, એવી શુભકામનાઓ, ઓલ the best. અને આવી જ રીતે તમારે સરસ મજાના પેપર સોલ્યુશનો જોતા હોય તો આપણી એપ્લિકેશનમાં પેડ કોર્સમાં જઈને મેળવી શકશો. વાર્ષિક પરીક્ષા માટેના અસાઇનમેન્ટ પણ, બરાબર? તો ખાસ ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું બાકી સબસ્ક્રાઇબ કરી, વિડીયો લાઇક કરી, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.